એક્ઝેક્ટ સવારના 7 વાગ્યે 10 મિનિટે આપણી ટ્રેન નીકળી ગઈ છે અમદાવાદ જંકશનથી. આપણો ટ્રેન નંબર છે 22953 ગુજરાત સુપરફાસ્ટ એક્સપ્રેસ, જે મને સુરત ઉતારી દેશે 10 વાગ્યે 52 મિનિટે. 120 રૂપિયા ટિકિટ થઈ છે. અને આ જોઈ શકો છો સીટિંગ, સેકન્ડ સીટિંગનું. અને આની અંદર જો તમારે અપગ્રેડેશન જોઈએ તો 450 રૂપિયા જેવું ખર્ચ કરવું પડે, પણ આપણે માત્ર 120 રૂપિયામાં આજે જવાના છીએ. સ્પેશિયલ વીડિયો છે. આ ટ્રેન અમદાવાદ, મણિનગર, મહેમદાવાદ, નડિયાદ, આણંદ, વડોદરા, મિયાગામ, કરજણ, પાલેજ, ભરૂચ, અંકલેશ્વર, કોસંબા, કીમ અને એના પછી સુરત 10 વાગ્યે 52 મિનિટે પહોંચાડે છે. અને આની અંદર સેકન્ડ સિટિંગ અને ચેર કારનું ઓપ્શન છે. આ બંનેના ઓપ્શન તમને આની અંદર મળી રહે છે. અને આ ડેઇલી ટ્રેન છે. અને એક્ઝેક્ટ આપણે અહીંયાથી નીકળીને હવે ફર્સ્ટ સ્ટોપ આપણું મણિનગર આવી ગયું છે. 7:20 થઈ છે અને અહીંયા મણિનગર પહોંચી ગયા છીએ આપણે, જોઈ શકો છો. અને એક્ઝેક્ટ અહીંયા જોઈ શકો છો વાત્રક નદી, અને વાત્રક નદી જેવી આપણે પાર કરીએ એટલે તરત જ આવી જશે મહેમદાવાદ ખેડા રોડ, જે અહીંયા એક્ઝેક્ટ ટાઈમ ટુ ટાઈમ અહીંયા પહોંચી ગઈ છે. 7:35 થઈ છે અત્યારે અને અહીંયા પહોંચી ગયા છીએ આપણે. અને હવે અહીંયા આવી ગયું છે નડિયાદ જંકશન, 7:50 થઈ છે અત્યારે અને એક્ઝેક્ટ ટાઈમ ટુ ટાઈમ નીકળે છે, તો સારું છે, વેલ એન્ડ ગુડ છે. અને આ ટ્રેન જે છે ને એ મુંબઈ સેન્ટ્રલ સુધી જાય છે. તો હવે આવી ગયું છે આપણું આણંદ જંકશન અત્યારે એક્ઝેક્ટ. અને હવે અત્યારે આપણે પહોંચ્યા છીએ વડોદરા જંકશન. 8 વાગ્યાને 40 મિનિટ થઈ છે અત્યારે સવારના અને વડોદરા જંકશન પહોંચી ગયા છીએ આપણે. અને આ જોઈ શકો છો મિયાગામ કરજણ જંકશન, જે 9 ને અહીંયા 5 આવવાનો ટાઈમિંગ છે, પણ 2 મિનિટ લેટ છે આપણી ટ્રેન. અહીંયા પહોંચી ગયા છીએ આપણે ભરૂચ. તો એક્ઝેક્ટ અહીંયા જોઈ શકો છો બહુ જ વરસાદ પડી રહ્યો છે. અને અહીંયા આવવાનો ટાઈમિંગ હતો 10 વાગ્યાને 52 મિનિટે, પણ લગભગ આપણી ટ્રેન 8 મિનિટ લેટ થઈ છે અને પહોંચી ગયા છીએ આપણે સુરત. અહીંયા વાત કરું ને તો એસટીની અંદર આવો ને તમે, તો એના કરતાં આ થોડું બેસ્ટ ઓપ્શન મને લાગ્યું, કારણ કે ગયા વખતે હું એસટીની અંદર આવ્યો તો બહુ ટાઈમ લાગ્યો હતો ટ્રાફિકના લીધે. તો ટ્રેન બેસ્ટ છે અને માત્ર 120 રૂપિયા ચાર્જ થયો છે અને આરામથી. હા, એક રિગ્રેટ હતું કે એની અંદર ફોનના ચાર્જિંગ માટેની કોઈ સુવિધા નથી, તો એ થોડું પોઈન્ટ છે, બાકી તો કોઈ પ્રોબ્લેમ નથી.
અને આવા જ વિડીયો માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો અને શેર અવશ્ય કરજો.